ઘણા વર્ષો પહેલા જંગલો અને પથ્થરોની વચ્ચે એક ખતરનાક ચોર રહેતો હતો. તેનું નામ વાલિયો લૂંટારો. તેના નામથી લોકો ડરતા. વાલિયા ચોરી કરતો, રસ્તો અટકાવીને લોકોની વસ્તુઓ લઈ લેતો અને લોકો તેને વાલિયો લૂંટારો કહેતા. પણ સાચું કહું તો વાલિયા લૂંટારો જન્મથી ખરાબ નહોતો. તેના જીવનમાં માર્ગદર્શન નહોતું, સહારો નહોતો. અને જ્યારે જીવનમાં કોઈ માર્ગ ન દેખાય ત્યારે માણસ ખોટા રસ્તે જઈ શકે છે. એક દિવસ વાલિયો જંગલમાં એક સાધુને મળ્યો, જે જાપ કરતા જતા હતા. વાલિયાએ સાધુને રોક્યો અને કહ્યું, તારા મોરા પાથરા બધું આપી દે. પણ સાધુ શાંત રહ્યા. તેમણે વાલિયાનું નામ પૂછ્યું અને કહ્યું, તું ચોરી કરે છે, પણ તારી ચોરીના પાપમાં ભાગ લેવા તારો પરિવાર તૈયાર છે. વાલિયો હસ્યો અને બોલ્યો, હા, એ બધું મારું છે. એ લોકો ખુશ થશે. સાધુએ કહ્યું, જગ્યા પર જઈને પૂછ કે શું તેઓ ચોરીના પાપમાં ભાગ લેશે. વાલિયો આશ્ચર્યમાં પણ જવા માટે તૈયાર થયો. ઘરે ગયો અને પરિવારને પૂછ્યું, પણ કોઈએ પાપનો ભાગ લેવા સ્વીકાર્યું નહીં. વાલિયો સમજવા લાગ્યો, પાપ હંમેશા એકલો માણસ જ ભોગવે છે. તે તરત જ સંત પાસે પાછો આવ્યો અને તેના જીવનનો સૌથી મોટો નિર્ણય લીધો, હું બદલાવા તૈયાર છું. આ વાલિયો જ પછી મહાન ઋષિ વાલ્મિકી બન્યો, જેને રામાયણ જેવા અમૂલ્ય ગ્રંથની રચના આપી. આ ઘટનામાંથી શીખ: જીવનમાં કોઈ પણ પળે પરિવર્તન શક્ય છે. આવી જ કહાની માટે જાગૃત સંદેશ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. આભાર.